આપણને કંઈક ગમે તો આપણે થોડીક શોપિંગ કરશું. પણ આ કેવું લાગે છે મને?
મસ્ત લાગે છે.
તો જ્યારે લીધું ત્યારે શું કહેતા હતા?
ન થારે ન થારે.
નથી ગમતું મને. નાખ્યું ત્યારે ગમ્યું ને. ચાલો, આપણે રાફ્ટિંગ કરવા ગયા હતા. મને થોડીક બીક લાગતી હતી, પણ આપણા ડ્રાઈવર સાહેબે હિંમત આપી કે એમાં કંઈ થાય નહીં અને આપણે કર્યું, બહુ જ મજા આવી. તમે કુલ્લુ આવો તો રાફ્ટિંગ નહીં ભૂલતા, બહુ જ મજા.
ફેમસ આઈટમ છે સીધું.
તમને કેવો લાગ્યો ટેસ્ટ?
બહુ મસ્ત. બેહીન જવાનું, ગોઠણ પર બેહી જા.
ના ના, વાંધો નથી આવતો. આના લોકેશન જ એટલા જોરદાર છે ને કે એટલા મસ્ત ફોટા આવે છે ને, because બધું ઇન્ટિરિયર વુડન.
એટલે બહુ ફાઇન લાગે છે.
મસ્ત અને કેટલા મૂવીનું શૂટિંગ થઈ અહીંયા, ફ્રેશ એકદમ, બહુ મસ્ત છે, જોરદાર આંટી.
आंटी की छह उंगलियां है, टोटल 12, दोनों हाथ में छह छह उंगलियां है, देखो। ગુડ મોર્નિંગ અને જય ભવાની અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો, આપણે જો જાગી ગયા છીએ અને બ્રેકફાસ્ટ કરવા જવાનું છે. તો બ્રશ બ્રશ કરી લીધું છે અને પછી બ્રેકફાસ્ટ કરી આવીએ, પછી આવીએ, પછી નાહી ધોઈને ફ્રેશ થઈને આજે ઘણી જગ્યાઓ બાકી છે, તો ઘણી જગ્યાઓ ફરીએ, ઘણી જગ્યા લેવાની છે અને જોઈએ થોડીક ખરીદી માટે જવું છે. અય બકા, જાગો, બ્રેકફાસ્ટ માટે બોલાવા આવ્યા.
હજુ 8 વાગ્યા છે પણ.
અય અય, બ્રશ કરી લે હાલ ફટાફટ. ઓય બકા.
હાલો.
હાલ. જાગ જાગ હાલ. આપણે બ્રેકફાસ્ટ કરીને ફટાફટ આવીએ, પછી નાહી ધોઈને નીકળવાનું હો પાછું. હા, હાલ. ચલો, તો થોડી વારમાં મળીએ બ્રેકફાસ્ટમાં.
ચલો, તો આપણે બ્રેકફાસ્ટમાં નીચે આવી ગયા છીએ અને આજના બ્રેકફાસ્ટમાં છે ઉપમા, જામ સેન્ડવિચ અને આલુ પૂરી.
અને juice.
Lemon juice.
Lemon juice અને
ભરત માટે કોફી લાવ્યા છે. તો કેમ આળસ ખાવ છો? ખાતી વખતે કોઈ દિવસ આળસ ન ખવાય, એટલી ખબર પડે છે ને? તો?
હજી ચા લેવીશ?
હા, તમને જ પાછી ઊંઘ નહીં ઉતરે ચા નહીં પીવો ત્યાં સુધી.
ના, ચા લેતો આવું, લેતો.
તો આ બધું છે મેનુ બ્રેકફાસ્ટમાં. તો ચલો, બ્રેકફાસ્ટ કરી લઈએ આપણે.
ચલો, બ્રેકફાસ્ટ કરી લઈએ. બ્રેકફાસ્ટમાં મજા આવી ગઈ નહીં? જામો પડી ગયો તો.
અને હવે ફ્રેશ થઈને મળીએ, ઓકે? કારણ કે હમણાં આપણો ડ્રાઈવર આવી જશે 10 વાગે.
હા, એટલે આપણે ફટાફટ ફ્રેશ થઈ જઈએ. ઓકે, બહાર જવા નીકળી ગયા છીએ આપણે. આપણી ગાડી આવી ગઈ છે આપણને લેવા.
કોણ સા હે?
ઉપર કંગના રણાવત કા હમ.
जी।
તો ચલો, આપણે ફાઇનલી હવે રેડી થઈને નીકળી ગયા છીએ અને આજે ડિટેલમાં લુક બતાવવાનો કોઈ પણ ટાઈમ ન રહ્યો, કારણ કે આજે લેટ જગાણું, એટલે જાગી ગયા હતા તો વહેલા, બટ આપણે 9 વાગે કેબ મંગાવી લીધી હતી, એટલે આપણે 10 વાગે રેડી થઈને નીચે આવ્યા છીએ.
જી. નતો.
તો આજનો લુક આવો છે.
10, 10:30. તો ઘણા કિલોમીટર નીકળી ગયા આગળ કા.
20-30 જેટલું કાપી નાખ્યું હશે.
હા, અને હજી હજી આગળ જવાનું છે.
અને આપણે આજે વિચાર છે હવે રિવર રાફ્ટિંગ કરવાનો. હું પેલા જોઈશ, જો બહુ બીક લાગે એવું ના હોય તો આપણે રિવર અત્યારે તો પરાણે કરાવશું.
હું તો કરીશ જ, જો બીક લાગે એવું ન હોય તો આને પણ રિવર રાફ્ટિંગ કરાવશું, બરાબર? લોકેશન જોરદાર આવે છે.
આપણે કુલ્લુમાં શોલ ને બધું જોવા માટે આવ્યા છીએ. હવે જોઈએ, આપણને કંઈક ગમે તો આપણે થોડીક શોપિંગ કરશું. પર આ કેવું લાગે છે મને?
મસ્ત લાગે છે, સરસ.
તો જ્યારે લીધું ત્યારે શું કહેતા હતા?
ન થારે ન થારે.
નથી ગમતું મને. હવે નાખ્યું ત્યારે ગમ્યું ને, તો પછી.
એ ત્યાં જા જોવા. ચાલો તો આપણે શોલ જોઈએ છીએ.
ये आफ्टर डिस्काउंट 100 का है, प्राइस फिक्स होगा ना, बार्गेनिंग नहीं होगी।
આપણે શોપિંગ કરી લીધી છે અને હવે જવા દઈએ આગળ, બરાબર ને?
राफ्टिंग पॉइंट,
હા હા, રાફ્ટિંગ પોઈન્ટ જઈએ છીએ.
राफ्टिंग का आनंद लेंगे, full enjoy rafting.
Full enjoy કરી નાખી છે. એ મજા આવી?
હા, અરે બહુ મજા આવી. ખરીદી કરવા મને ક્યાં કઈ લઈ દીધું? મને લઈ દીધું હોય તો મને મજા આવે. બોલો,
તો જો કુલ્લુ નો નજારો બહુ મસ્ત છે,
વ્યૂ જોરદાર છે.
વ્યૂ જોરદાર આવે છે.
ચાલો, આપણે રાફ્ટિંગ કરવા ગયા હતા. મને થોડીક બીક લાગતી હતી, પણ આપણા ડ્રાઈવર સાહેબે હિંમત આપી કે એમાં કઈ થાય નહીં અને આપણે કર્યું, બહુ જ મજા આવી. તમે કુલ્લુ આવો તો રાફ્ટિંગ નહીં ભૂલતા, બહુ જ મજા આવે. અને આપણે અહીંયાની ફેમસ આઈટમ સિદ્ધુ ટ્રાય કરીએ છીએ અને બહુ મસ્ત એનો ટેસ્ટ છે, જોરદાર. પછી આપને
ફેમસ આઈટમ છે સીધું,
તમને કેવો લાગ્યો ટેસ્ટ?
બહુ મસ્ત,
જોરદાર ટેસ્ટ છે.
જોરદાર ટેસ્ટ છે અને જે નામ છે એવું જ વસ્તુ છે, એક નંબર. હા, ચાલો તમે બધા સીધું ખાવા
ને આપણે હવે અહીંયા ઓર્ગેનિક બધી ડ્રાય ફ્રૂટ મળે છે, ત્યાં આગળ જોવા જઈએ છીએ. ભરતને ડ્રાય ફ્રૂટ બહુ ભાવે, એટલે જોઈએ એને કંઈક ગમશે તો લેશે ડ્રાય ફ્રૂટમાં.
જોઈએ હવે.
હા, એમ આમને ગુજરાતી આવડે છે.
ગુજરાતી આવડે, શરમ આતા હે.
તો બુદ્ધિ શેનાથી વધે? આને અમારે બુદ્ધિ વધારવાની છે.
ઓરિજિનલ છે.
તો કાલે જ લીધી હતી ભરતે, એટલે આજે આ આપણે અખરોટ લીધું છે. 250 ગ્રામ 500 રૂપિયાનું. થોડું કોસ્ટલી હોય છે, પણ આ લોકો એવું કહે છે કે ઓર્ગેનિક હોય છે એમ.
હા, સરસ હોય, સારું હોય છે બધું.
ક્વોલિટી સારી હોય છે. કાલે આપણે લીધી હડિંબા દેવીથી બદામ ને કાજુ. કાજુ તો થોડાક સારા હતા, પણ બદામની ક્વોલિટી સાવ બકવાસ હતી. અમે જઈને તરત ડસ્ટબિનમાં નાખી દીધું હતું. એટલે તમે જો ઓછું જોવા જાઓ ને તો ક્વોલિટી એ લોકો સાવ બકવાસ આપે છે, પણ આની ક્વોલિટી સારી છે, એકદમ ઓર્ગેનિક છે એવું કહે છે, એટલે આપણે અખરોટ લઈ લીધું છે.
જો આપણે વૈષ્ણોદેવી ટેમ્પલ આવી ગયા છીએ, તો કીધું દર્શન કરીએ વૈષ્ણોદેવીના. તો ચાલો તમે પણ દર્શન કરવા. ટ્રાફિક બહુ છે મંદિરે, તને કહું ટ્રાફિક બહુ છે. ચાલો વહી આવો, ઉપર વહી આવો, દર્શન કરવા.
થોડી ટ્રાફિક છે ને એટલે મેં નીચે ઊભી રહું.
ઠીક, એવું છે એમ ને. મંદિર એમ છે ને મસ્ત છે કા?
જોરદાર મંદિર છે. ફાઇનલી અંદર આવી ગયા છીએ દર્શન કરવા, પણ તમે ગેટ પર ટ્રાફિક જોઈ શકો છો, બહુ જ ટ્રાફિક છે.
બોલ બહુ
અને મંદિર A1 છે, બતાવો તો
બહુ મસ્ત મંદિર છે, બહુ મોટું મંદિર, લાઈન બહુ લાંબી છે. અને ઉપર જો
ઇન્ટિરિયર જોરદાર છે,
જોરદાર
બહુ સરસ મંદિર છે.
જામો છે. હે મસ્ત હે ને લાઈન એટલી.
આપણે ત્યાં આ ટાઈપના મંદિર હોય જ નહીં. આયા બધા વુડનનો જ ઉપયોગ થયો છે, બધા જ મંદિર વુડનના જ મંદિર છે.
હા, તો માતાજીના દર્શન કરવા જવાનું, પણ નાની એવી જગ્યાએ બેઠીને જવાનું. જો બેહીને જવાનું, ગોઠણ પર બેહી જા.
ના ના, વાંધો નથી આવતો, વાંકા વાંકા
હે જગ્યા છે તેમાંથી જવાનું, કાંઈ દેખાતું નથી. અમારે જો મેડમજી,
જય માતાજી.
જય માતાજી.
વૈષ્ણવ દેવી માતાજીના દર્શન કરી લીધા છે. બહુ જોરદાર સરસ મંદિર હતું, પણ દર્શન કરવા થોડા ડિફિકલ્ટ છે, કારણ કે આપણે સાવ ઘૂંટનો ટેકીને બેસી જવું પડે ત્યારે માતાજી સુધી પહોંચીએ છીએ.
મસ્ત મંદિર હતું, ડિફિકલ્ટ છે પણ. અને બીજું એ કે અંદર મોબાઈલનું શૂટિંગ તો કરવા દેતા નહોતા.
એલાઉડ નહોતો મોબાઈલ જ આપણે જોરદાર
બાકી મૂર્તિ હતી બહુ મસ્ત માતાજીની, જોરદાર મૂર્તિ હતી, પણ અંદર અલાઉડ નહોતું એટલે આપણે કઈ શૂટિંગ કર્યું નથી.
એટલે તમે લોકો કુલ્લુ આવો તો વૈષ્ણોદેવી મંદિર મિસ નહીં કરતા.
જરૂર આવજો,
તો જો આપણે સાવ ટોચ ઉપર આવી ગયા છે ને અહીંયાથી તમે વ્યૂ જોવો, જોરદાર આવે છે.
જોરદાર આવે.
સૌથી નીચે વૈષ્ણોદેવી માતાનું મંદિર અને ઉપર મહાકાળી માનું મંદિર અને એનાથી ઉપર સરસ્વતી માનું મંદિર છે. જો આગેથી મંદિર છે અને લક્ષ્મી માનું જોરદાર મંદિર છે.
લક્ષ્મી માનું મંદિર
અહીંયાથી શિવ ગુફા છે. મંદિર તો જોરદાર છે, પણ એનો રસ્તો જવાનો એટલો જોરદાર છે. હે ભરત?
જોરદાર હો ભાઈ, આમ ગોઠણ ભાગ જવાનું
હે મંદિર અને વ્યૂ જો એકદમ ઓસમ.
એટલે વ્યૂ હો,
નગર જવાના રસ્તા ઉપર જોરદાર વ્યૂ છે.
નગર જવાના રસ્તા ઉપર વ્યૂ આવે જોરદાર છે હો. આમ તો આંકવાના, આમથી આમ, આમથી આમ, આમથી આમ.
એક સીધો રસ્તો પણ જાતો હતો, પણ ભૈયાજી એ વ્યૂ દિખાને કે લીએ ऐसे રાસ્તે में લેકર આયે.
હા, લેકર આયે.
और भाजी क्या हाल है? बढ़िया।
હા,
તો ફાઇનલી જો આપણે નગર આવી ગયા છીએ અને પાછળનું તમે લોકેશન છે અને થોડો થોડો વાતાવરણ પણ ચેન્જ થયું છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તમને કેવો લાગ્યો વ્યૂ?
મસ્ત હો, જોરદાર.
મસ્ત ને?
તો ચાલો આપણે
અને મકાન જો કઈ ટાઈપના છે બધા એકદમ.
જોરદાર બધા મકાન બકાન બધું.
જો આ નગર છે, તમને અંદરથી બતાવીએ. અને અહીંયા બહુ બધા મૂવીની શૂટિંગ થયું છે, નહીં ભરત? જબ વી મેટ, the hero, પછી કયું હતું?
bang બેંગ તેરે ના લવ હો ગયા, બીજા ઘણા.
બેંગ બેંગ તેરે નાલ લવ હો ગયા. હા હા, જો તો ખરી, એકદમ જોરદાર છે. નગર આખું જોઈ લીધું, ધ કેસ્ટલ નગર.
અને ફોટા બોટા પડાવ્યા
અને બહુ ફોટો શૂટ આપણે કર્યો અહીંયા, બટ અહીંયાના લોકેશન જ એટલા જોરદાર છે ને કે એટલા મસ્ત ફોટા આવે છે ને, because બધું ઇન્ટિરિયર વુડનનું છે કે નહીં, એટલે આમ મસ્ત પીક આવે.
તે એટલે બહુ ફાઇન લાગે છે.
અને કેટલા મૂવીનું શૂટિંગ ભાઈ અહીંયા થયેલું છે, આગળ લખેલું છે કયા કયા મૂવીનું શૂટિંગ થયું છે એમ.
થયેલું છે.
તો હવે આપણે હોટલ તરફ પ્રયાણ કરશું જવા માટે, કારણ કે આજના દિવસમાં આપણે બધા જગ્યા આવી ગઈ છે.
પર્યાણ કરશું. બધી જગ્યા આવી ગઈ છે, તો આજ તો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
તો આપણે જો ચેરી ટેસ્ટ કરવા લીધી છે. બધા એમ કે છે કે અહીંયા ચેરી બહુ મસ્ત મળે, ફ્રેશ એકદમ બહુ મસ્ત છે, જોરદાર આંટી પાસે.
चलो जो नसीब में हमको न चलाने वाले भेजने वाला हुआ।
आंटी की 6 उंगलियां है, टोटल 12, दोनों हाथ में 6-6 उंगलियां है।
બહુ ભાગ્યશાળી હે
देखो भाग्यशाली है आंटी।
हमारे गुजरात में उसे भाग्यशाली बोलते हैं।
<laughs>
તમે તો ટેસ્ટ કરો.
હા, હું ટેસ્ટ કરું. તો ચાલો હવે તો આપણે ડાયરેક્ટ હોટલે ને, તો ચાલો હવે આપણે હોટલે જવા નીકળીએ છીએ.
ભૈયા પણ હવે હોટલ હો.
આપણે પાછા હોટલે આવી ગયા અને રોહિતભાઈ આપણને મૂકીને ગયા છે અને તમને અમારી હોટલ બતાવીએ. અમારી હોટલ છે, કાલે તો તમને નહોતી બતાવી. અને અમારા મેડમજી જો હઈ
સબ ફેમિલી કે લીએ.
ધરમજી બેઠે.
આપણે રૂમમાં જઈએ.
અને ફાઇનલી કાલ ધરમ છે.
હા, રૂમ ટૂર કરાવવો છે ને અત્યારે?
હા, હાલો ચાલીએ.
ચાલો, તમને રૂમ ટૂર તો નહોતો કરાયો, અત્યારે અમે તમને રૂમ ટૂર કરાવી દઈએ સાથે સાથે. તો જો તમને અમારો રૂમ ટૂર કરાવી દઈએ.
ચલો તો આપણો રૂમ છે. આ સરસ મજાનો કબાટ છે આપણા કપડાને બધું મૂકવા માટે. આ ટેબલ છે કોઈ પણ વસ્તુ મૂકવા માટે, નીચે શૂઝ ને ચપ્પલ ને મૂકવા માટે. અને આ શું છે?
કાચ વીડિયો બનાવવા માટે,
આપણા માટે વિડીયો બનાવવા માટે અને રેડી થવા માટે. ચા ટીવી છે જે આ થોડોક યુઝ થશે, કારણ કે આપણે એક કલાક વહેલા આવી ગયા છીએ તો.
એટલે આજે યુઝ કરશું.
અને આ જો સૌથી મસ્ત વસ્તુ, અહીંથી વ્યૂ જોવો, રોહતાંગનો વ્યૂ આવે છે અહીંયાથી.
વ્યૂ જોરદાર આવે, જો જોરદાર વ્યૂ આવે છે અહીંથી. હા,
અને આ આપણી ચેર છે, મસ્ત મજાના બેસીને ચીલ કરવા માટે.
આ આપણી ચેર છે ચીલ કરવા માટે.
અને આ આપણો બેડ છે જેમાં આપણે મસ્ત સૂઈને આરામ કરશું.
આ આપણો બેડ છે.
તો જોરદાર રૂમ છે આપણો. તમે લોકો કોમેન્ટમાં કહેજો કે અમારો રૂમ તમને કેવો લાગ્યો હોટલનો.
થોડી વાર રેસ્ટ કરી લઈએ, પછી આપણે પાછા મળીએ.
રેસ્ટ કરી લઈએ. મારે તો નાવું છે, કારણ કે સવારમાં બહુ ઠંડુ પાણી આવતું હતું, એટલે જેવું તેવું આપણે ફ્રેશ થઈ ગયા હતા. બટ અત્યારે જો ગરમ આવતું હોય તો વિચાર છે ફ્રેશ થવાનો. અને વાતાવરણ એ મસ્ત છે, વરસાદ આવે એવું વાતાવરણ છે, લાગે છે વરસાદ આવશે એમ, પછી શું ખબર.
તો ફ્રેશ થઈ જઈશું. તો ચાલો થોડી વારમાં મળીએ.
આપણે આવીને થોડોક આરામ કરી લીધો હતો, નહીં ભરત?
હા
કલાક દોઢ કલાક, કારણ કે કાલ આપણે જવાનું છે રોહતાંગ અને એ જવા માટે આપણે વહેલા સવારે 3 વાગ્યાનું નીકળવાનું છે, કારણ કે ડ્રાઈવર સરે એવું કીધું કે ત્યાં બહુ જ ટ્રાફિક હોય છે, એટલે વહેલા 3 વાગે આપણે નીકળશું ને ત્યારે માંડ 9, 9:30 પહોંચશું.
છે,
એટલે આપણે 3 વાગે રોહતાંગ જવા નીકળવાનું છે. એટલે અમે આવીને થોડોક 2 કલાક રેસ્ટ કરીને સૂઈ ગયા, તો ત્યારે 9:15 થયા છે.
આરામ કરી લીધો
તો હવે ડિનર માટે બોલાવા આવ્યા ત્યારે અમે જાગ્યા.
અને આપણે ડિનર માટે જઈએ.
તો ચલો આપણે હવે ડિનર કરી આવીએ,
એ લોકોએ બેલ બજાવ, કેટલા બેલ બજાવે તો એમ જાગ્યા.
કારણ કે આજે આખો દિવસ બહુ આપણે ફર્યા છીએ, એટલે ટ્રેકિંગ બી એટલું થયું બધે ચડવાનું. આપણે જે વૈષ્ણોદેવી મંદિર ગયા ને ત્યાં 6th floor સુધી આપણે ચડ્યા હતા, એટલે બહુ જ થાકી ગયા હતા. એટલે આવીને ઊંઘ પણ સરસ મજાની આવી ગઈ હતી. તો હવે ભૂખ પણ લાગી છે, તો સારું ચલો આપણે હવે ડિનર કરવા જઈએ છીએ.
તો આપણે ડિનર માટે આવી ગયા છીએ અને અમારા મેડમજીએ લઈ લીધું છે.
તમારી ડીશ લઈ લીધી છે, don't વરી.
અને શું છે ડિનરમાં આજે?
ચલો બતાવું છું મેનુ. તો આજના મેનુમાં છે પનીર ટિક્કા, બટેટાની સબ્જી and Manchurian gravy, Manchurian soup, આપણા ગુજરાતીઓના ફેવરેટ ભૂંગળા અને પ્લેન રાઈસ. અને આજે ચાવલની ખીર છે, મીન્સ કે ચોખાની ખીર છે.
અને ચાવલ અને મૂંગ દાળ, મૂંગ દાળ
અને રોટી આવે છે, હા મૂંગ દાળ જે મેં સ્કીપ કરી છે કારણ કે મને મગની સબ્જી ઓછી ભાવે છે.
બટર નહીં, બટર.
ઓકે.
બટર.
તો ભરત, સ્ટાર્ટ કરી દ્યો.
સ્ટાર્ટ, સૂપથી સ્ટાર્ટ કરો.
હા, સૂપથી સ્ટાર્ટ કરો એટલે જાજુ ખવાય. તો ચલો, આજના મેનુમાં આ છે. મસ્ત છે ને?
બહુ મસ્ત સૂપ, હા.
ઓકે.
સવારમાં.
બધા એવું કહે છે કે અહીંયા મનાલીમાં આવીને ખાવાના લોચા પડે છે, બટ અમારી હોટલમાં બહુ જ જોરદાર ફૂડ બનાવે છે.
છે. અમે જે હોટલમાં
બ્રેકફાસ્ટ બી એટલો સરસ હોય છે એન્ડ ડિનર બી એટલું સરસ હોય છે. આપણા ગુજરાતીઓને સૂટ થાય ને એ ટાઈપનો બધો ટેસ્ટ હોય છે અને પ્યોર વેજીટેરિયન, મેઇન વસ્તુ એ, કારણ કે આપણે પ્યોર વેજીટેરિયન છીએ.
પ્યોર મનાલી આવો, આજ હોટલમાં આવો.
લોટસ ઇન બહુ જ જોરદાર હોટલ છે.
એક નંબર તમારે.
જમવાનું જોરદાર આપે છે અને વ્યૂ બી એટલું સરસ છે.
પ્યોર વેજીટેરિયન.
હા, એમ એ આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે કે પ્યોર વેજીટેરિયન, કારણ કે અહીંયા નોન વેજીટેરિયન કાંઈ જ પણ બનતું નથી, બધું પ્યોર જ વેજીટેરિયન બને છે. તો ચલો, આપણે હવે ડિનર કરીને પાછા મળીએ.
અને ડિનર કરીને આવ્યા ભેગા અમારે જો મેડમજી લાંબા જ થઈ ગયા ડાયરેક્ટ. હજી તો મેં બાવણું ખોલ્યું, પછી ચપ્પલ કાઢ્યા, એવું કર્યું ત્યાં તો એ મેડમ ડાયરેક્ટ
બહુ થાકી ગઈ હતી.
બેડમાં ડાયરેક્ટ લાંબી જ થઈ ગઈ. હે?
થાકી બહુ ગઈ હતી.
થાકી બહુ ગઈ ને આજે ટ્રેકિંગ બહુ કરવું પડ્યું ને?
ટ્રેકિંગ, બધે પગથિયા એટલા ચડવા પડ્યા, ટ્રેકિંગ એટલું કરવું પડ્યું.
તો આપણે હવે ઘડીક આરામ કરી લેવો છે, હે?
ઘડીક સૂઈ જાય.
કેમ કે આપણે 2 વાગે, 2-2:30 વાગે નીકળવાનું છે, બરાબર? તો ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હા, આપણે પરાયણે ઊભી કરી છે અને
તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કેવો જરૂરથી કહેજો ને અમારા મનાલીવાળા બધા વ્લોગ તમને કેવા લાગે છે એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો.
કેવો લાગ્યો છે?
અને કાલે આપણે એવી જગ્યાએ જવાનું છે જ્યાં જવાનું બધાનું ડ્રીમ હોય છે, રોહતાંગ પાસ.
જરૂર કહેજો.
એટલે આપણે સવારમાં 2 વાગે જવાનું છે, કારણ કે ડ્રાઈવર સર એવું કીધું કે બહુ જ ત્યાં ગીર્દી હોય છે, એટલે 2 વાગે જઈશું ને ત્યારે માંડ ત્યાં 9:30 આપણે પહોંચશું.
રોહતાંગ પાસ. ટ્રાફિક બહુ હોય છે.
જો 5-6 વાગે જાશું ને તો 12, 12:30 પહોંચશો ને રિટર્નમાં આવશો ને તો રાત્રે 12 વાગી જશે. એટલે આપણે વહેલા સવારે 2 વાગે નીકળવાનું છે.
છે.
તમારા આ બધા વ્લોગ તમને કેવા લાગે છે એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અમે બહુ ટ્રાય કરીએ છીએ તમને બધી વસ્તુ ડિટેલ ટુ ડિટેલ બતાવવાની, પણ જ્યાં પોસિબલ ન હોય, જ્યાં વિડીયો શૂટ ને એવું ન કરવા દેતા હોય, ત્યાં તો કઈ રીતના આપણે શૂટ કરવું?
જરૂર કહેજો.
ઓકે.
એટલે બધી જગ્યાએ પોસિબલ નથી હોતું અને જ્યાં જ્યાં પોસિબલ હોય છે ત્યાં તમને બતાવીએ છીએ તમને.
ત્યાં તો અમે પૂરી ટ્રાય કરીએ છીએ બતાવવાની. ફોટોસ પછી ક્લિક કરીએ છીએ, પહેલા વ્લોગ શૂટ કરી લઈએ છીએ.
તો કાલ આપણે જવાનું છે રોહતાંગ પાસ અને બરફમાં.
હા, તો બરફમાં એન્જોય કરવાની છે.
બરફમાં એન્જોય કરવાની છે, એટલે અમારે નીકળવાનું છે 2-2:30 વાગે.
તો અત્યારે 10 વાગ્યા છે, તો સુઈ જવાનું જ પ્લાનિંગ છે.
એટલે અત્યારે અમારે વ્લોગનું એન્ડિંગ એટલે જ આપીએ છીએ કે થોડી વાર રેસ્ટ કરી લઈએ, આરામ કરી લઈએ, કેમ કે રાત્રે 2:30 વાગે નીકળશું અને આખો દિવસ જાગવાનું, આખી રાત જાગવાનું છે. એટલે ફટાફટ આપણે વ્લોગનું એન્ડિંગ આપીને ફટાફટ અમે સુઈ જવાના છીએ બંને.
અને એડિટ બી કરવો પડશે ને વ્લોગ, એના માટે તમારે 12 વાગ્યા સુધી તો જાગવું પડશે, કારણ કે તમને આ vlog મારે કાલે બતાવવો પડશે અને એડિટિંગમાં બી એટલી વાર લાગે છે ને નેટવર્ક પ્રોબ્લેમ બહુ જ છે, કારણ કે નેટ નથી એટલું બધું ચાલતું, એટલે એડિટ કરીને મૂકવામાં બી બહુ વાર લાગે છે.
જાગવું પડશે. એટલે 2 કલાકનો જ આરામ છે. બહુ જ છે. ચાલતું.
તો સારું, ચલો, અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ ત્યાં સુધી બાય બાય.
નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.